નર્મદાનું પાણી છેવાડેના ગામ સુધી પહોંચાડ્યું હોવાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવતો હોય છે, પરંતુ surendranagarમાં ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યા ઊભી થઈ રહી છે, જેના કારણે હવે ખેડૂતો સિંચાઈની કાયમી વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે અને માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayantdafda. Surendranagarમાં મૂળી, થાનગઢ, ચોટીલા અને સાયલામાં છેલ્લા કેટલાય સમયથી સિંચાઈના પાણીની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે જગતનો તાત ચિંતામાં મુકાયો છે. જેથી સિંચાઈની કાયમી વ્યવસ્થા કરવાની માંગ ઉઠી રહી છે. આ અંગે મૂળી તાલુકાના માનપર ગામે ખેડૂત નેતા રાજુ કરપડાની આગેવાનીમાં ખેડૂતોની મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન રાજુ કરપડાએ કહ્યું હતું કે હાલ સિંચાઈના પાણીની આ ચાર તાલુકામાં કાયમી વ્યવસ્થા નથી અને જેના કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યો છે અને ગામડા તૂટતા જાય છે. ત્યારે હવે ખેડૂતો આખરી લડાઈ લડવાની પૂર્વ તૈયારીના ભાગરૂપે મજબૂત સંગઠન બનાવી રહ્યા છે અને મોટી સંખ્યામાં મિટિંગોમાં હાજર રહીને સરકારને સંદેશ આપી રહ્યા છે કે જો માંગ પૂર્ણ કરવામાં નહીં આવે તો ગમે ત્યારે ઉગ્ર આંદોલન થશે. આ સમયે સ્થાનિક પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગના બહાને થતી હેરાનગતિ સાથે જ ખેડૂતોના વધી રહેલા દેવા મુદ્દે પણ ગંભીર મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ અંગે ખેડૂત નેતા રાજુ કરપડાએ શું કહ્યું તે સાંભળો.
મૂળી તાલુકાના માનપુર ગામે એક ખેડૂત મિટિંગનું આયોજન થયેલું. surendranagar જિલ્લામાં મૂળી, થાનગઢ, ચોટીલા, સાયલા અને વઢવાણના બાકી રહેલા ગામડાઓમાં જ્યાં આઝાદીના 75 વર્ષ પછી પણ સિંચાઈનું પાણી પહોંચ્યું નથી, જેના કારણે આ વિસ્તારનો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે. પોતે ખેતી છોડી અને શહેરોમાં કારખાને કામે જવા માટે આ ખેડૂત મજબૂર બન્યો છે. ત્યારે અહીંયા અમારી ટીમ દ્વારા ગામડાઓની અંદર જે જાગૃતતા લાવવાના પ્રયત્નો થાય છે, ખેડૂતોને સંગઠિત કરી એક મંચ પર લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જેમાં મહદ અંશે અત્યારે ટીમને સફળતા પણ મળી છે. આવનાર દિવસોમાં આ પાંચેય તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો એક માંગ સાથે બહાર નીકળશે, જે ખરેખર ખેડૂત બચાવવા માટે, ખેતી બચાવવા માટે અને આ વિસ્તારના ગામડાઓને બચાવવા માટે સિંચાઈનું પાણી ખૂબ જ જરૂરી હોય. સરકારને નમ્ર વિનંતી છે કે માત્ર ચૂંટણી આવે ત્યારે જે વાયદા વચનો આપવામાં આવે છે, માત્ર પ્રેસ કોન્ફરન્સની જાહેરાતો કરી અને ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવામાં આવે છે, એ ખરેખર બંધ થાય અને વાસ્તવિક ખરેખર જે ખેડૂતને સિંચાઈના પાણીની જરૂર છે તે તાત્કાલિક ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવે. અગર સરકાર સિંચાઈનું પાણી આપવામાં નિષ્ફળ જશે તો આવનાર સમયમાં જે અત્યારે આંદોલનની પૂર્વ તૈયારીના ભાગરૂપે જ અમે લોકો ગામડે ગામડે ફરી જાગૃતતા લાવીએ છીએ, ખેડૂતોને સંગઠિત બનાવીએ છીએ. હાલે રાજકીય પાર્ટીઓથી પર આવી ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ રહ્યા છે. મૂળી તાલુકાના માનપુર ગામે હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા. આવનાર દિવસોમાં જરૂર પડશે તો જિલ્લા મથકે એક રેલી કરશું, મહાસંમેલન કરશું. એનાથી પણ સરકાર નહીં સમજે અને પાણી આપવામાં વિલંબ કરશે તો ખેડૂત પોતાનું અસ્તિત્વ બચાવવા આખરી લડાઈ લડવા માટે ગાંધીનગર સામા પણ ડગલા માંડશે. નમ્ર વિનંતી છે સરકારને, અમારી વાત ગંભીરતાથી નોંધ લેવામાં આવે અને આ વિસ્તારને ખરેખર સિંચાઈના પાણીથી જે વંચિત રાખવામાં આવ્યો છે ત્યાં તાત્કાલિક ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવે.
ખેડૂત નેતા રાજુ કરપડાએ જણાવ્યું કે આઝાદીના 75 વર્ષ બાદ પણ surendranagarના ગામડાઓમાં સિંચાઈનું પાણી નથી પહોંચ્યું, જેના કારણે અહીંનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યો છે અને ખેતી છોડીને શહેરમાં કારખાનામાં મજૂરી કરવા માટે મજબૂર બની રહ્યો છે. આવનાર દિવસોમાં મોટી સંખ્યામાં ખેડૂતો માંગ સાથે બહાર આવશે અને ચૂંટણી સમયે જે વાયદા વચનો આપીને ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવાનું કામ કર્યું હતું તે હવે બંધ કરીને વાસ્તવિકતામાં ખેડૂત માટે સિંચાઈના પાણીની વ્યવસ્થા કરવામાં આવે અને જો સરકાર સિંચાઈનું પાણી આપવામાં નિષ્ફળ જશે તો આગામી સમયમાં આંદોલનની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગામડે ફરીને જાગૃતતા લાવીને ખેડૂતોને સંગઠિત કરવામાં આવશે. આવનાર દિવસમાં જરૂર પડશે તો આંદોલન પણ કરવામાં આવશે. તેમ છતાં પાણી નહીં આપવામાં આવે તો ખેડૂતો આખરી લડાઈ લડવા માટે ગાંધીનગર સામે ડગલા પણ માંડશે. હાલ એક તરફ પાક પાકવાનો સમય થઈ રહ્યો છે અને બીજી બાજુ પાણી સિંચાઈનું છે તે નથી મળી રહ્યું, જેના કારણે હવે ખેડૂતોની માઠી અસર બેસી છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.